સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં અવારનવાર છેતરપિંડીની ઘટનાઓ સામે આવતી હતી, ત્યારે પણ માર્કેટમાં ડમી વેપારીને લાવી વીવર્સ તેમજ વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર રમેશ ઉર્ફે સીતારામ હિસોરિયાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. સુરતના રિંગ રોડની કાપડ માર્કેટમાં ડમી વેપારી બેસાડી ઉઠમણું કરી વીવર્સ અને વેપારીઓને છેતરતો કુખ્યાત રમેશ ઉર્ફે સીતારામ ધનજી હિસોરિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. ગત મે મહિનામાં કોહિનૂર માર્કેટ, સ્વદેશ માર્કેટ અને ન્યૂ આદર્શ માર્કેટમાં થયેલા કરોડો રૂપિયાના ઉઠમણામાં પડદા પાછળના ખેલાડી તરીકે સીતારામનું નામ બહાર આવતા વોન્ટેડ હતો. માતાદી સિલ્ક મિલ્સના ઋષિ શાહ, સંદીપ જૈન, ન્યૂ આદર્શ ટેક્સટાઇલ, ગ્લોબલ ટેક્સટાઇલ સહિતની માર્કેટોમાં તેર વેપારીઓ દ્વારા માલ ખરીદી ઉઠમણું કરવામાં આવ્યાની ચકચારી ફરિયાદ નોંધાઈ હતી. શરૂઆતમાં ત્રેપન પોઈન્ટ એંસી કરોડની છેતરપિંડીના ગુનાની વિગતવારની તપાસમાં આંકડો દોઢ કરોડથી વધુનો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ઋષિ શાહ અને ટોળકીની ધરપકડ કરતા આ સમગ્ર ખેલમાં તે માત્ર પ્યાદો હોવાનું બહાર આવ્યું હતું. માસ્ટરમાઇન્ડ રઘુકુળ માર્કેટમાં સીતારામના નામે પેઢી ચલાવતો અને સીતારામના ઉપનામે જાણીતો રમેશ ધનજી હિસોરિયા હોવાનું બહાર આવ્યું હતું. તેણે જ ઋષિ શાહ, સંદીપ અને પન્નાલાલને દુકાન ખોલી આપી વેપારી તરીકે બેસાડ્યા હતા. માલ વિવર્સ પાસેથી ઋષિ શાહ અને ટોળકી મંગાવતા હતા. તે બારોબાર રમેશ સીતારામને મંગાવી બિહારી દલાલ મારફત રોકડેથી વેચી મારતો હતો. છ મહિના આ રીતે કોઈપણ પેઢી ખોલી મોટા પાયે ધંધો કર્યા બાદ પ્યાદાઓને દુકાન બંધ કરાવી ભગાવી દેતો. બાદમાં ઓછા પૈસામાં સમાધાન કરાવી મોટો ખેલ કરતો હતો. પોલીસે આ ગુનામાં ઋષિ અને તેની ટોળકીની તપાસ કરી હતી, ત્યારે પણ રમેશ હિશોરિયા મૂક તમાશો જોતો રહ્યો હતો. જોકે આ પ્યાદાઓએ વટાણા વેરી દેતા રમેશ સીતારામનો ચહેરો બેનકાબ થયો હતો. પોલીસે તેની ધરપકડ કરવાની સાથે કેટલાનું કૌભાંડ કર્યું છે તેને લઈને તપાસ શરૂ કરી છે. ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદમાં ફરિયાદીએ આરોપી તરીકે ઋષિ શાહનું નામ આપેલું હતું. પોલીસે આ ઋષિ શાહની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ ઇન્વેસ્ટિગેશન જ્યારે વધારે ઊંડાણપૂર્વક કરવામાં આવ્યું ત્યારે પોલીસને ખબર પડી કે ઋષિ શાહ એક પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આમાં બેસેલો હતો દુકાન લઈને, અને એને દુકાન અપાવનાર એક રમેશ ધનજીભાઈ હિશ્વરિયા ઉર્ફે સીતારામ કરીને એક વ્યક્તિ છે, એણે એને દુકાન અપાવડાવી હતી અને એને ફાઇનાન્સ પણ કર્યું હતું. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી હતી. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી કે જે માલ ઋષિએ ખરીદ્યો છે એ માલ એણે કોને આપ્યો છે. તો આ માલ જેને એને આપ્યો હતો એ પણ આ સીતારામ રમેશ ધનજીભાઈ ઉર્ફે સીતારામના સંપર્કમાં હતો અને જે માલ લેનાર છે વિજય કરીને એ પણ આ સીતારામના સંપર્કમાં હતો. તેથી પોલીસને કન્ફર્મ થયું હતું કે આ જે સમગ્ર ઘટના છે એમાં મુખ્ય સૂત્રધાર તરીકે રમેશ ધનજીભાઈ સીતારામ છે અને એને કારણે પોલીસે જે બીજી ઇન્ફોર્મેશન મળી અને જે પુરાવા મળ્યા એના આધારે આની ધરપકડ કરી છે.
ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીએ આરોપી તરીકે ઋષિ શાહનું નામ આપ્યું હતું. ફરિયાદ બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઋષિ પૂર્વ આયોજિત કાવતરા હેઠળ માત્ર ત્યાં બેસતો હતો, પરંતુ રમેશ ધનજીભાઈ કાવતરું રચનાર હતો. તેણે દુકાન અને ફાઇનાન્સ કરી ઋષિને ત્યાં બેસાડ્યો હતો, પરંતુ લોકો સાથે છેતરપિંડી રમેશ કરતો હતો. મુખ્ય સૂત્રધાર રમેશ હતો, જેથી પુરાવાઓ અને સાક્ષીઓ મળ્યા, જેના આધારે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ધરપકડ બાદ અમે અન્ય પણ ઇન્વેસ્ટિગેશન અત્યારે કરી રહ્યા છીએ કે આ વ્યક્તિ અન્ય કયા કયા ગુનાઓમાં સામેલ છે. આ ઉપરાંત અન્ય જે પણ વિક્ટીમ હોય એનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ કે ભાઈ આ પ્રકારની એમોસાના ભોગ બનેલા હોય એવા કોઈ પણ વ્યક્તિ પોલીસ પાસે આવે અને ફરિયાદ નોંધાવે. આપ મીડિયાના માર્ફ મિત્રોના મારફતે પણ અમારી અપીલ છે લોકોને કે કોઈ પણ વ્યક્તિ આવી રીતના છેતરપિંડીનો ભોગ બન્યો હોય કે જેમાં એણે માલ આપ્યો હોય પરંતુ પૈસા કોઈ એને પરત ના આપ્યા હોય અને સસ્તામાં માલ એકસાથે ખરીદ્યો હોય, આ પ્રકારના અલગ અલગ ઘટના એ લોકો સાથે બની હોય તો પોલીસનો સંપર્ક કરે. અમે તત્કાલ એના ઉપર કાર્યવાહી કરીશું. જે પણ પુરાવા મળશે એના આધારે અમે જેન્યુઇનલી જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હોય એ કરીશું.
Bureau report, S twenty four news, Surat.